સીતારામ બધાને. આજે જો ઘરે છીએ અને આજે વાગી જશે 3 વાગી જશે અને બકાલ લેવા જવાનો ટાઈમ થઈ ગઈ છે, તો બકાલ લેવા જવાનું છે, તો vlogમાં બન્યા રહેજો. તો વરસાદ આવ્યો હતો તો પાણી છે. તેના રીંગણા હતા તાજા, તો સરસ મજાના રીંગણા લઈ આવી છે. તો આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તો મસ્તીના રીંગણા છે, આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તો સરસ મજાના રીંગણા લઈ આવી. તો બકાલું લઈ આવી સૌ, રીંગણા લઈ આવી. તો બકાલું લઈ આવી સૌ. તો હવે બકાલું રીંગણા લાવી બકાલામાં. તો હવે રીંગણાનું શાક બનાવવાનું છે. આખા રીંગણાનું શાક બનાવવાનું છે. તો તેલ મૂકી દીધું છે. રીંગણા સુધારી નાખ્યા છે બધા, તો હવે ધોવાના છે બાકી. તો તેલ ગરમ થઈ ગયું છે, તેમાં જીરું નાખી દેવાનું. તો આખા રીંગણા નાખી દેવાના આ રીતે. અને સ્વાદ મુજબ મીઠું નાખી દેવાનું. તો આ રીતે હલાવી નાખી દેવાનું. તો આ મરચું છે, મરચાંની ચટણી છે. તો એક નોખા ઠામમાં મસાલા બધા કાઢી લેવાના અને હળદર અને આવા છે હિંગ છે. તો મસાલા તો લઈ લીધા છે એક બાજુ. તો જોઈ શકો છો, તો આ રીંગણા છે તેલમાં સડી ગયા છે. તેલમાં રીંગણા સડી ગયા છે.
અને મસાલા નાખી દેવાના. તો આ મસાલો છે એ નાખી દેવાનો. તો મસાલો નાખી દીધો છે અને એમાં પાણી એડ કરી દેવાનું. તો હવે સડી જાય ત્યાં સુધી ઢાંકી દેવાનું. તો હવે ઢાંકી દીધું છે. તો માંડવી ફોલું છું શાકમાં નાખવા માટે. તો માંડવી ફોલવાની છે. તો આ રીતની માંડવી ફોલવાની છે. તો માંડવીના દાણા છે, તો થોડા શાકમાં નાખવા માંડવીના દાણા ખાંડી નાખવાના. તો માંડવી છે ખાંડેલી, તો હવે શાકમાં નાખી દેવાની ખાંડેલી માંડવી અને તો સડવા દેવાનું. તો સરસ મજાનું શાક બની ગયું છે, તૈયાર થઈ ગયું છે મસ્તીનું શાક. તો આખા રીંગણાનું શાક તૈયાર થઈ ગયું છે. તો મસ્તીનું શાક બની ગયું છે, સરસ મજાનું શાક બની ગયું છે. મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે 7 વાગી ગયા છે, તો આજ vlog પૂરો કરીશું.